Hello friends, good morning, Radhe Krishna. કેમ છો? મજામાં? આજે ફ્રી થવામાં જ 11 વાગી ગયા. હમણાં થોડુંક મોડું થઈ જાય એટલે. અને અત્યારે રસોઈ બનાવવાનો પણ ટાઈમ થઈ ગયો. તો આજે રસોઈમાં બાને લાડવો ખાવાની ઈચ્છા, તો મમ્મીએ લાડવો બનાવી દેશે. અને અમારે લોકોને કાલે રોટલા કર્યા હતા, તો એક વધારે કર્યો હતો રોટલો. આજે રોટલો વઘારેલો ખાવો એટલા માટે. કાલે નહીં, હમણાં 2-3 દિવસ પહેલાં મેં મારા ભાભીનો ફોન કર્યો હતો, ત્યારે એમને રોટલો જ વઘાર્યો હતો. તો મેં કીધું હું પણ એ ટ્રાય કરું કે કેવો બને. તો હવે હું પહેલાં રોટલો વઘારીશ. અત્યારે અમારે લોકોને જમવાનું બની ગયું ને આજે અમે લોકોએ જમવામાં શું બનાવવાના હતા એ તો તમને ખબર જ છે. તો હવે અમે લોકો પહેલાં જમી લઈએ. અત્યારે મારા મામાને ત્યાં મારા મોટા મામા આવ્યા, તો હવે હું એમની પાસે જાઉં. એમના છોકરાને હમણાં જ છોકરો આવ્યો, પણ અત્યારે હું ફોન નથી લઈ જતી. જ્યારે ઘરે આવશે ત્યારે હું તમને બતાવીશ. અત્યારે હું મારા મામાના ઘરેથી આવી ગઈ. મેં એ લોકોને કહીને આવી કે તમે લોકો આવો ત્યારે એમનું બેબી છે શિવાંશ, એને પણ લેતા આવજો. તો એ આવશે ત્યારે હું તમને લોકોને બતાવીશ શિવાંશને. અત્યારે અમે લોકો જીરાગઢ જાય. પહેલાં હું અને મારા કઝિન ભાઈ બહેન એ જવાના હતા, અને એ બંને સૂતા છે. અને અત્યારે મારા અદા જતા હતા, તો અત્યારે હું મારા અદા જોડે જાઉં. હું, અદા, ભાભુ અને મારા અદાના જે મમ્મી છે એટલે મારા મોટા ભાભુ એ. તો હવે અમે લોકો જીરાગઢ જઈએ.
પડ્યા હે નહીં.
આ નથી, બાકી કોઈના નથી એમ.
આ કપાઈ હારો હે.
આ તો આપણે તલીમ પાણ હાલતા જ તેથી ચોરવાનો.
કોને ભાઈ?
અરે રંગના કાયદા.
હારે હનુમાન અહીંથી મેલે ઠેક, અહીંથી મેલે ઠેક.
અમે લોકો જીરાગઢથી તો ક્યારના આવી ગયા હતા, પણ ઘરે આવ્યા ત્યાં મારા મોટા મામા, મામી, મારા નાની, પછી મારા બાના બધા ફ્રેન્ડ્સ આવ્યા હતા અને ગામના પણ લોકો આવ્યા હતા. તો અમે લોકો થોડી વાર બેઠા અને આજે મારા દાદાએ પૂછ્યું કે અમે જીરાગઢ જાય, તમારે કાંઈ ખાવું મારા બાને? તો મારા બા કે હા, મારે લાડુડી ખાવી. તો મારા દાદા એમના માટે લાડુડી પણ લાવ્યા. તો હવે રાતે જમવાનું થશે એ થોડી વાર પહેલાં દઈશું ખાવા મારા દાદીને. અત્યારે અમારે લોકોને જમવાનું બની ગયું ને આજે અમે લોકોએ જમવામાં ગુવાનું શાક, બાજરાના રોટલા. આજે મેં એક રેસીપી જોઈ હતી સોજીના ઢોકળાની, તો એ સોજીના ઢોકળા બનાવ્યા હતા. તો મારા દાદી એવા સારા એવા સોજીના ઢોકળા ખાધા અને એ પછી એને કીધું હતું કે હું બાજરાના રોટલો અને ગુવાનું શાક ખાઈશ, પણ એને રોટલો તો ખાધો નહીં, ખાલી ગુવાનું શાક ખાધું. હવે અમે પહેલાં એમને જમાડી દીધા, હવે અમે લોકો જમીશું. તો પહેલાં અમે જમી લઈએ. અત્યારે અમે લોકો જમીને ફ્રી પણ થઈ ગયા. તો આજનો વ્લોગ અહીં હું પૂરો કરું છું. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night, Radhe Krishna, thank you, bye bye.